મુન્દ્રામાં સપ્તાહ પૂર્વે ભારે વરસાદ અને વાવાઝોડું આવતા રાજાશાહી સમયનો જેરામસર તળાવ ઓગની ગયો હતો. આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા જેરામસર તળાવને વધાવવામાં આવ્યો હતો. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીએ શાસ્ત્રોક્ત વિધિથી તળાવમાં નાળિયેર વધેરી ઓગણ વિધિ કરી હતી. ઢોલ નગારા અને શરણાઈના સુર સાથે જેરામસર તળાવની ઓગણ વિધિનો કાર્યક્રમ યોજાયો હતો. સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે શહેરનું આ જેરામસર તળાવ રાજાશાહી સમયનું છે અને ધારાસભ્ય અનિરુદ્ધ દવે દ્વારા ફેઝ 1માં તળાવની ફરતે વોલ, લાઇટિંગ, બાકડા સહિત 77 લાખના વિકાસ કામોનું લોકાર્પણ કરાયું હતું. અહીં રાત્રિના સમયે નગરજનો તળાવનો નજારો જોવા બહોળી સંખ્યામાં આવી રહ્યા છે. મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખે જેરામસર તળાવની ઓગણ વિધિ કાર્યક્રમને અનુલક્ષીને નગરપાલિકા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના ભરત પાતારિયાએ રાજાશાહી સમયના આ જેરામસર તળાવમાં નર્મદાના પાણી પહોંચે એ માટેની વાત કહી હતી. સુધરાઈના કાઉન્સિલર ઉર્મિલાબેન ગઢવીએ કચ્છી પાગ પહેરાવી પ્રમુખ રચનાબેન જોશીનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા સુધરાઈના હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો મુન્દ્રાનું હૃદય સમાન એવું જયરામસર તળાવ ઓગનતા આમ તો 29 તારીખે જ ઓગની ગયું હતું, પરંતુ જ્યારે સચરાચર ખૂબ વરસાદ વરસી રહ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક પાણી ભરાયા હતા, તો એ બધું ધ્યાને રાખતા આજે જ્યારે હવે જનજીવન એકદમ થાળે પડી રહ્યું છે, ત્યારે આજે જયરામસર તળાવના મુન્દ્રાના સૌ નગરજનો, મુન્દ્રાના સામાજિક આગેવાનો, મુન્દ્રાના રાજકીય આગેવાનો સૌ સાથે મળી અને આજે જયરામસર તળાવના નવા નીરના વધામણા કર્યા છે. ભૂદેવ પાસે રહી સાથે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આજે જલદેવતાનું પૂજન કર્યું છે અને ખૂબ સારામાં સારી રીતે આજે જયરામસર તળાવ જ્યારે આ હૃદય સમાન મુન્દ્રાનું વધાયું છે, ત્યારે આજના દિવસે એ જ પ્રાર્થના કરીએ છીએ કે જલદેવતા સર્વેનું કલ્યાણ કરજો, સર્વેની રક્ષા કરજો અને આવું ને આવું મુન્દ્રાની અંદર સારામાં સારું અમારું જે હૃદય સમાન કહી શકીએ બધા મુન્દ્રા બારોઈનું આ એક જયરામસર તળાવ એટલે એક ઐતિહાસિક ક્ષણ છે અમારા બધા જ માટે. ત્યારે ફરી એકવાર મુન્દ્રાના સૌ નગરજનોને જયરામસર તળાવના વધામણાના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ વધામણા. મુન્દ્રા બારોઈ અત્યારે વિકાસના કામોમાં આગળ વધી રહી છે, ત્યારે ફેઝ 2નું પણ જ્યારે કામ થશે ત્યારે હજી પણ વધુ ડેવલપમેન્ટ થશે. ક્યાંક નાની મોટી આપ કહો છો જે ત્રુટિ હશે એ પણ ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે આ બધા પૂરા કરવામાં આવશે.
મુન્દ્રાનું આ ઐતિહાસિક તળાવ, જે મુન્દ્રાનો હૃદય સમાન તળાવ, આજે લગભગ 3-4 દિવસ પહેલાં જ ઓગની ગયો હતો, પણ કલેક્ટરશ્રીના જાહેરનામાને કારણે આજે 6 તારીખે અમે વધામણા કર્યા છે અને મુન્દ્રાના સર્વે નગરજનો, રાજકીય કાર્યકરો બધાને ખૂબ ખૂબ વધામણા. તળાવ ઓગનાઈ ગયો છે અને આજે લગભગ 10-15 દિવસ પહેલાં જ આ સુશોભિત તળાવ કરવામાં આવ્યું છે, તો આજે આ સર્વે નગરજનો ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે.
આ શહેરની શાન છે જેરામસર તળાવ આજે ઓગણ્યો અને સાદાઈપૂર્વક આજે વધાવવામાં આવ્યો. અને એક લોકવાયકા છે કે આ તળાવ જ્યાં સુધી વધારવામાં નથી આવતો તો એક જીવ લે છે, એટલે આ તળાવ વધાઈ ગયો તો સારી બાબત છે મુન્દ્રા નગરજનો માટે અને પાણી ભરેલા રહે સારી બાબત છે. અને હું તો એમ કહું છું, આ તળાવને નર્મદાનું પાણી લઈ અને બારે માસ ભરેલો રાખે તો આ પર્યટક સ્થળ મુન્દ્રામાં બહુ સારો બને, લોકોને ફરવા ઘૂમવાની સારી જગ્યા મળે મુન્દ્રામાં.